હેલો એવરીવન, જય માતાજી. તો કેમ છો બધા? બધા મજામાં નહીં? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. તો મારા ઘરમાં કામ ચાલે છે એટલા માટે હું પાછળવાળામાં આવીને વિડીયો બનાવું છું, કેમ કે વિડીયો બનાવવાનું મારે જરૂરી છે, કેમ કે મારું કામ પણ છે અને જે મારા વિડીયો પર કમેન્ટ આવે છે એમને જવાબ આપવાનું પણ જરૂરી છે, કેમ કે મોઢું ઉઠાવીને રિપ્લાય કરવા આવી જાય છે, કમેન્ટ કરવા આવી જાય છે, તો એમને પણ હું રિપ્લાય આપી દઉં. તો માતાજીના નામના બે વિડીયો મારી ચેનલ પર મુકાયા છે. તો ઘણા એવા વિરોધી છે માતાજીના, તો એમના કમેન્ટ આવ્યા છે કે તમે આમાં ના પડો, અંધશ્રદ્ધામાં ના પડો. તો એમને હું કહેવા માંગીશ કે વિડીયો બનાવવાનું કામ મારું છે અને માતાજી પર મારી શ્રદ્ધા છે, તો વિડીયો તો હું બનાવીશ. તમારા કહેવાથી વિડીયો બનાવવાનું હું બંધ ના કરી દઉં. અને એક એવો પણ કમેન્ટ હતો કે તમારે ડૉક્ટર પાસે જવાની જરૂર છે, તમારી મેન્ટલ હેલ્થ સારી નથી અને આવા વિડીયો બનાવો છો ને એની પરથી જ ખબર પડે છે કે આમ તમે કેટલી અંધશ્રદ્ધામાં ભરાયેલા છો, એવું એક કમેન્ટ હતો. તો એમને હું કહેવા માંગીશ કે મારે કશે જવાની જરૂર નથી, પણ તમે માતાજીને પ્રાર્થના કરજો કે તમારો એક દિવસ એવો ના આવી જાય કે તમારે જવું પડે મેન્ટલ હોસ્પિટલમાં. તો જવાબ તમને મળી ગયો છે, તો આગળથી મને એવો કમેન્ટ ના કરતા કે તમારે જવું પડશે હોસ્પિટલ. તો તમારે ના જવું પડે એની કાળજી રાખજો તમે. અને જે માતાજીના વિરોધ કરે છે એમને હું કહેવા માંગીશ કે તમારું કામ તમે કરો, તમે જે કામ કરો છો એ કરતા રહો. તમે પણ વિડીયો બનાવો છો અને મારું કામ પણ વિડીયો બનાવવાનું છે, તો તો હું માતાજીના સપોર્ટમાં જ વિડીયો બનાવીશ અને તમારા કહેવાથી હું બંધ નથી કરી દેવાની. તો અમુક એવા કે અમુક એવા લોકો છે જે તમારા વિડીયો જોઈને અંધશ્રદ્ધા ફેલાય છે એવું પણ કહે છે. તો ગુજરાતમાં છે ને ઘણા એવા વિડીયો પડેલા છે જે માતાજી પર શ્રદ્ધા રાખે છે અને માતાજીના સપોર્ટમાં બનાવે છે. તો તમે બધાને કહેવા જજો અને બધા જો માની જાય ને તો પછી મને પણ કહેજો. તો મને કહેજો ખરા, પણ હું બંધ ના કરી દઉં, કેમ કે મારે તો માતાજી પર આસ્થા છે એટલે હું તો વિડીયો બનાવીશ જ, તમારા કહેવાથી બંધ તો ના જ કરી દઉં હું. તમારું કામ તમે કરો, મારું કામ મેં કરીશ. માતાજી પર શ્રદ્ધા એમને એમ નથી આવી, તો તો મારા જીવનમાં પણ કેટલીક એવી ઘટના બની છે તો મને માતાજી પર શ્રદ્ધા આવી છે. તો મનુષ્ય જીવન એવું છે ને જે હંમેશા ફાયદો જોવે છે, તો તો જે જે માતાજીના સાનિધ્યમાં જાય છે ને તે બધા પોતાના ફાયદા માટે જ જાય છે અને કંઈ એમનું દુઃખ હશે તો જ જતા હોય અને એ દુઃખ માતાજી દૂર કરે છે. માતાજી દુઃખ એમને એમ દૂર નથી કરતા. માતાજી પર શ્રદ્ધા રાખવી પડે, પોતાના કર્મ સુધારવા પડે, તો પછી માતાજી આપણો હાથ પકડે છે અને આપણું સારું કરે છે. તો મારા જીવનમાં પણ એવી ઘટના બનેલી છે, જ્યારે હું માતાજીને આટલું પણ નથી માનતી તે ટાઈમે માતાજીએ મારો હાથ પકડ્યો છે. અને મેલડી માતાને છે ને હું સાચું કહું તો હું કોઈ દિવસ માનતી નથી, તો મારા કુળદેવીને પણ નથી માનતી અને મેલડી માતાને પણ નથી માનતી. મેલડી માતાના જે વિડીયો જોયા ને મેં બારેજા ધામવાળા ખુંખાર મેલડી માતાના વિડીયો, ત્યારથી મને મારા કુળદેવી પર વિશ્વાસ આવ્યો અને દેવી શક્તિ પર બહુ વધારે વિશ્વાસ આવ્યો. તો જ્યારે મારો એન્ડ ટાઈમ હતો ને, જ્યારે મારું મૃત્યુ થવાનું હતું તે દિવસ છે ને માતાજીના રૂપમાં છે ને મારા બેન આવ્યા હતા. તો મને આજે ખબર પડે છે કે એન્ડ ટાઈમમાં મારા બેન જ આવ્યા હતા મને બચાવવા માટે. એ કદાચ માતાજીના રૂપમાં જ આવ્યા હશે, એટલે કે બેનના રૂપમાં માતાજી જ આવ્યા હશે. તો મારી બે બહેનો છે મોટી, તો બંને બહેનો આવી હતી. અને જે મારી સૌથી મોટી બેન છે એ મેલડી માને બહુ માને છે, મારા જીજુ અને મારા બેન. તો એન્ડ ટાઈમમાં મારી બેન જ આવી હતી અને મારે બેન ના હોત ને તો આજે હું ના હોત. તો મારા બેનનો પણ મારે એટલો બધો આભાર માનવો જોઈએ ને, કેમ કે મારી બેન ના આવી હોત ને તો હું ટાઈમે હોસ્પિટલમાં ના ગઈ હોત. કેમ કે મેં એવી જિદ્દી છું ને કે વધારે ના થાય ને ત્યાં સુધી મેં હોસ્પિટલ જ નહીં જતી. તો એ ઘટના અલગ જ છે, એને છોડો, એક મેં સ્પેશિયલ વિડીયો બનાવીશ કે કેવી એ ઘટના હતી, એકદમ દર્દનાક ઘટના હતી એ મારી. એક એક સેકન્ડ મને કેટલો આમ દર્દ થયો હતો ને એ કંઈ અલગ જ છે. તો એ મેં ફ્રીનો ટાઈમ મળે ને મને ત્યારે હું સ્પેશિયલ તમને કહીશ કે મારા જીવનમાં કેવી ઘટના બનેલી હતી. પણ આ તો જે કમેન્ટ કર્યા છે ને તો એમના કમેન્ટના હું રિપ્લાય આપી દઈશ. જે મને કહે છે ને કે તમારે ડૉક્ટર પાસે જવાની જરૂર છે, મેન્ટલ હેલ્થ તમારી સારી નથી, અંધશ્રદ્ધા ફેલાય. તો એક કમેન્ટ એવો પણ હતો, એક બેને સારો જ એવો કમેન્ટ કર્યો હતો કે બેન તમારું સારું થયું છે એટલે તમે માતાજી પર શ્રદ્ધા રાખો છો. તો એમને હું કહેવા માંગીશ કે હા, મારા જીવનમાં બહુ એવું સારું પરિવર્તન આવ્યું છે. જ્યારથી હું માતાજીને માનતી થઈ છું ત્યારથી બહુ આમ કહેવાય ને આખું જીવન મારું બદલાઈ ગયું છે. આખા જીવનમાં પોઝિટિવિટી આવી ગઈ છે, એક શાંતિ ફેલાઈ ગઈ છે મારા જીવનમાં. જે ઉથલ ફૂથલ થઈ ગયું હતું એક વર્ષમાં એ બધું સીધા રસ્તા પર આવી ગયું છે. છે પ્રોબ્લેમ, પણ એ પ્રોબ્લેમ પ્રોબ્લેમ જેવું નથી લાગતું. તો હું એ બેનને કહેવા માંગીશ કે તમે બસ તમારા સારા કર્મ કરતા જાઓ અને માતાજી પર શ્રદ્ધા રાખતા જાઓ તો તમારા જીવનમાં પણ સારા દિવસો આવશે. અને હજારો લાખોની સંખ્યામાં જાય છે બારેજા ધામ લોકો, જે શ્રદ્ધાળુઓ છે માતાજીના પ્રવચન સાંભળવા. તો પ્રવચન સાંભળવાથી છે ને જીવનમાં એક અલગ જ પરિવર્તન આવે છે. મેં એક દોઢ વર્ષના જેટલા પણ એમના વિડીયો છે ને, મને વરસ પણ યાદ નહીં કે ક્યારથી એ વિડીયો મૂકે છે. એ વિડીયો પર મેં ધ્યાન નહીં આપ્યું કે ક્યારના વિડીયો છે, પણ ટોટલી બધા વિડીયો મેં જોઈ લીધા છે માતાજીના ચેનલ પર છે ને એ બધા વિડીયો. તો એક એક વિડીયોમાંથી કંઈ ને કંઈ શીખવા મળે છે. અને આમ સાંભળ્યું છે કે ગયા જન્મના જે કર્મ હશે ને એ પણ આ જન્મમાં ભોગવવા પડે. તો જે મારા સાથે ઘટના બની છે તો મને એવું લાગે છે કે આ જન્મમાં ના હોય પણ ગયા જન્મમાં જે મેં પાપ કર્યા હશે, કર્મો કર્યા હશે, એના લીધે જ એ ઘટના મારી સાથે બની છે. તો એ જે થયું, જે કર્મ થઈ ગયા એ થઈ ગયા. હવેથી હું મારા કર્મ સુધારીશ, કેમ કે માતાજીની શિખામણ એ જ છે કે પોતાના કર્મ સારા રાખો અને બધા સાથે સારા રહો. તો હું પણ હવે મારા કર્મ સુધારું છું અને એવા કોઈ કામ નથી કરતી જે આપણા કર્મ વિરુદ્ધ હોય, જે ખોટા કર્મ હોય માને તો. તો તો લાખોની સંખ્યામાં એમને એમ લોકો નથી જતા. તો માતાજીના કંઈ પરચા હશે, કંઈ હકીકત હશે એમના પરચામાં, તો જ લાખો લોકો જતા હોય અને લાખો રૂપિયા કમાવાવાળા પણ ત્યાં જાય છે. એટલે અભણ લોકો જાય ને નીચી જાતવાળા લોકો જાય ને એવી કહેવાની તો વાત જ નહીં આવતી. તો લાખો રૂપિયાવાળા પણ માતાજીના ચરણમાં જાય છે માતાજીને નમવા માટે. તો રૂપિયા અને ઊંચી નીચી જાતની કોઈ વાત જ નથી આવતી, કેમ કે દેવી શક્તિ સૌથી ઉપર છે અને ખુંખાર મેલડીમાં સૌથી ઉપર છે. તો પોતપોતાની કુળદેવીને માનતા રહો અને માતાજી જે જે શીખવાડે છે એ પોતાના જીવનમાં અપ્લાય કરી જુઓ તો તમારું જીવન પણ બદલાઈ જશે. જે રીતે મને મારા જીવનમાં શાંતિ મળી છે, જે સાચો રસ્તો મળ્યો છે એ તમને પણ મળશે. તો મારે તો બસ એટલું જ કહેવું છે. અને તમારે જે ખોટા કમેન્ટ કરવા હોય તો તમે કરી શકો છો અને સારા કમેન્ટ કરવા હોય તો પણ કરી શકો છો, કેમ કે મારું કામ છે વિડીયો બનાવવાનું, તો વિડીયો તો હું મૂકતી રહીશ અને તમારે જોવું હોય તો જોજો અને ના જોવું હોય તો એ તમારી મરજી. અને અને માતાજી જ્યારે મને મોકો આપશે તો હું સ્પેશિયલ ત્યાં જઈને પણ વિડીયો બનાવીશ. માતાજીના સાનિધ્યમાં જવા માટે મને બસ એક મોકો જોઈએ છે, જે માતાજી ખબર નહીં મને ક્યારે આપે છે, પણ હું જઈશ. જીવનમાં એકવાર તો માતાજીના સાનિધ્યમાં જવું છે મારે અને રૂબરૂ માતાજીના દર્શન કરવા છે. તો માતાજીને રોજ ઉઠીને મારી પ્રાર્થના હોય છે કે માતાજી બસ મને એકવાર મોકો આપો તમારા દર્શન કરવા માટે. તો માતાજીને જ્યારે પણ ઈચ્છા હોય ને ત્યારે મને માતાજી બોલાવશે. મારે ઉતાવળ નથી, બસ જીવનમાં એકવાર મારે રૂબરૂ માતાજીના ચરણ સ્પર્શ કરવા છે. એ મારું સપનું છે કે એકવાર હું માતાજીના ચરણ પકડું અને એમના આશીર્વાદ લઉં, તો એ મારું સપનું છે. તો માતાજીની ઈચ્છા હોય તો એ સપનું મારું પૂરું કરશે. તો જેમને લાગે છે કે અંધશ્રદ્ધા ફેલાય છે એ તમારી પ્રોબ્લેમ છે. એકવાર ફરી કહી દઉં, તમે માતાજીને માનતા હોય તો માનતા રહેજો, તમારું પણ જીવન બદલાશે જે રીતે મારું બદલાયું છે એવી રીતે. અને કહેવાય ને એક શાંતિ મળશે. બીજું તો હું નહીં કહેતી કે બીજું બધું મળી જાય, પણ પોતાના જીવનમાં એક શાંતિ જરૂરથી મળશે, જેવી રીતે મને મળી છે ને. શાંતિ છે ને, શાંતિ જરૂરી છે જીવન જીવવા માટે. જે એક વર્ષથી મેં શોધતી હતી, આમ તડપતી હતી કે મને બસ આ ટેન્શન દૂર થઈ જાય. તો માતાજીને માનવાથી મને એ દૂર થયું છે. મને હવે કોઈ જાતનું ટેન્શન નહીં થતું, એ માતાજીની શક્તિ છે. અને મને એક પ્રોબ્લેમ છે જીવનમાં, જે પ્રોબ્લેમ મને છે ને એ બીજા કોઈને હોય ને તો ઘરનું કચરું પણ ના વાળી શકે અને એ બીમાર પડી જાય. મને એટલી મોટી પ્રોબ્લેમ છે ને, તેમ છતાં હું ઘરનું બધું જ કામ કરું છું. એ માતાજીની કૃપા છે, કેમ કે મેં માતાજીને રોજ ઉઠીને પ્રાર્થના કરું છું કે જ્યાં સુધી મને એકદમ સારું ના થઈ જાય ત્યાં સુધી તમે સાચવો માં, મારું જીવન સાચવો. કેમ કે સાસરીમાં છે ને તમે દસ દિવસ બીમાર થઈને ઊંઘી રહેશો ને તો તમે બોજ લાગવા માંડશો સાસરીમાં. પિયરમાં એક વરસ તમે બીમાર થઈને ઊંઘી રહેશો ને કોઈ કંઈ કહે ના, કેમ કે એ પિયર છે. અને સાસરીમાં તમે દસ દસ દિવસ દસ દિવસ વીસ દિવસ બસ, પછી તમે બધાને અઘરા લાગવા માંડો. પણ મેં માતાજીને રોજ પ્રાર્થના કરું છું કે બસ મને પ્રોબ્લેમ તમે આપી છે એ મારા કર્મના લીધે આપી હશે, જે થાય છે એ આપણા કર્મ પર થાય છે. પણ માતાજીને એટલી પ્રાર્થના છે કે આગળ હું મારા સારા કર્મ કરીશ અને મારા પર તમે આશીર્વાદ બનાવો અને જે પ્રોબ્લેમ છે એને સાઈડમાં રાખો અને મારા જીવનમાં કંઈ આમ કહેવાય ને કંઈ એ પડે ના, ઇફેક્ટ ના પડે મારા જીવનમાં કે આ પ્રોબ્લેમ છે તો એનાથી આ નહીં થતું તે નહીં થતું. હું મારા જીવનમાં ઘરનું બધું જ કામ કરી શકું છું, એ માતાજીના આશીર્વાદથી કરી શકું છું. કેમ કે આટલી મોટી પ્રોબ્લેમ લઈને કોઈ આટલું બધું કામ કરે ને એવું કંઈ પોસિબલ નથી. પણ આજે હું કરું છું એ માતાજીના આશીર્વાદ છે કે મેં નોર્મલી છે ને બધું જ કામ કરી લઉં છું, મારા ઘરનું ટોટલી કામ કરું છું અને નોનસ્ટોપ કામ કરું છું. ઉઠું ત્યાંની અત્યારે ઘરનું કામ ચાલે છે ને તો દોઢ બે વાગે હું ફ્રી થઉં છું. અત્યારે ફ્રી થયું છું અને મેં વિડીયો બનાવવા આવી છું, કેમ કે વિડીયો બનાવવાનું મારું કામ છે એટલા માટે હું વિડીયો બનાવતી રહીશ. પણ આ તો જે કમેન્ટ હતા ને એમને રિપ્લાય આપવા માટે મેં આજે આ સ્પેશિયલ આ વિડીયો બનાવું છું. અને મારે રેગ્યુલર વિડીયો હોય છે, ડેલી લાઈફસ્ટાઈલ બતાવવાનો વિડીયો હોય છે, તો એ કામ પણ હું કરતી રહું છું. પણ માતાજીને બસ એટલી પ્રાર્થના છે માતાજી કે જેવી રીતે મારું સારું કર્યું છે એવી રીતે બધાનું કરજો અને મારા પર પણ આશીર્વાદ બનાવી રાખજો કે જે મારી પ્રોબ્લેમ છે એ મારા જીવન પર હાવી ના થઈ જાય અને મારું જીવન ના બગડે. તો જ્યાં સુધી થાય છે ત્યાં સુધી હું કરું છું અને માતાજી સારો ટાઈમ લાવશે તો મારી પ્રોબ્લેમ પણ દૂર થશે અને પછી નોર્મલ બધી લાઈફ થઈ જશે મારી. તો એ ટાઈમનું હું રાહ જોઉં છું, પણ એના માટે મને થોડો ટાઈમ જોવે છે, બે ચાર વર્ષ, જ્યાં સુધી મારી આસ્થા મોટી થઈ જાય ત્યાં સુધી. અને મારા જીવનમાં શું પ્રોબ્લેમ છે એ પણ તમારા સાથે શેર કરીશ, પણ એના માટે અત્યારે સારો એવો ટાઈમ નથી. તો બે ચાર વર્ષ પછી હું તમને જણાવીશ કે શું મારી લાઈફમાં પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ છે, મોટી જ છે, પણ અત્યારે શેર નથી કરવું. પણ માતાજીના આશીર્વાદથી એ પ્રોબ્લેમ પ્રોબ્લેમ જેવી નહીં લાગતી મને અત્યારે. તો બસ એટલું કહીશ કે માતાજી પર શ્રદ્ધા રાખજો. જેવી રીતે મારી પ્રોબ્લેમ મને પ્રોબ્લેમ નહીં લાગતી એવી રીતે તમારું જીવન પણ બદલાઈ જશે. અને તમારા કુળદેવી પર વિશ્વાસ રાખો. તો કુળદેવી પર વિશ્વાસ રાખવો બહુ જરૂરી છે. બહારના દેવી દેવતાને તો બધા માને છે, પણ પોતાની માને એકવાર માની જોજો. તો જેવી રીતે મારું જીવન બદલાયું છે તેવી રીતે તમારું પણ બદલાશે. અને વિરોધીઓને તો બસ મેં એટલું કહેવા માંગીશ કે તમે પણ વિરોધમાં વિડીયો બનાવતા રહેજો અને અમે માતાજીના સપોર્ટમાં વિડીયો બનાવતા રહીશું. તો ચાલો હવે આટલું જ આટલા વિડીયોમાં. અને તમારી મરજી, તમે સારા કમેન્ટ કરો કે ખરાબ કમેન્ટ કરો. ખરાબ કમેન્ટ કરશો તો હવે તમારા નામ હાથે મેં રિપ્લાય આપીશ. આજે એમને એમ રિપ્લાય આપી દઉં છું, પણ આગળથી તમારા નામ હાથે હું રિપ્લાય આપીશ, એટલે લોકોને પણ ખબર પડે કે તમારા વિચાર કેવા છે. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી.